રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ગઈકાલના વીડિયો આપણે મૂક્યો હતો અને બધા ખેડૂત મિત્રોને બહુ પસંદ આવ્યો છે, પરંતુ બધા ખેડૂત મિત્રોની એક ફરિયાદ હતી કે હિતેશભાઈ તમારું સરનામું આપો, કારણ કે અમારે ત્યાં સુધી આવવું હોય તમને મળવા માટે અને દવા લેવી હોય, બીજી માહિતી લેવી હોય, સિંગના બિયારણ વિશેની માહિતી લેવી હોય, તો એમ એટલે માટે તમે એમને સરનામું આપો. તો આપણું સરનામું છે Neelam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, બરાબર છે, અંબિકા ફેશનની બાજુમાં અને શિવમ મેડિકલની સામે, બરોબર છે, જૂના બસ સ્ટેશનની પાછળ, ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં, બરાબર છે. તો આપણું આ સરનામું છે. ઘણા ખેડૂત મિત્રો આપણે બે નંબર આપીએ છીએ, એક નંબરમાં કદાચ ફોન લાગે ન લાગે, બીજો નંબર મોટા ભાઈનો આપણે નંબર આપ્યો છે, બરાબર છે. તો મોટા ભાઈની દુકાનનું નામ છે નીલમ એગ્રો એજન્સી, બરાબર છે, ભૂપત બાગની બાજુમાં મ્યુનિસિપાલિટી શોપિંગ સેન્ટર, અખાડાવાળી દુકાન કહેવામાં આવે છે. અને ઘણા ખેડૂત મિત્રોને તો હવે મારી કરતાં વધારે મોટા ભાઈની હારે સેટિંગ આવી ગયું છે અને મોટા ભાઈની હારે સેટિંગ, ગ્રાહક એમ કે છે, ખેડૂત મિત્રો જે ફોન કરે છે એ એમ કે છે કે હિતેશભાઈ તમારી કરતાં અમને મોટા ભાઈ હારે સેટિંગ આવી ગયું. એટલે મેં કીધું કા એમ થયું, મેં કીધું મારી કરતાં ભાઈની હારે સેટિંગ આવી ગયું. મને કે તમે તો ફોન ઉપાડો ન ઉપાડો કાંઈ નહીં, મોટા ભાઈની હારે વાત થઈ જાય તરત જ તે ફોન ઉપાડો તરત જ તે જે માહિતી જોતી હોય એ મળી રહે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમ તારે માહિતી માટે આપણે આપવા માટે બેઠા છીએ તમ તારે, અને તમ તારે બે નંબર આપ્યા છે, ગમે નંબરમાં ફોન કરવાની છૂટી છે. તો આજના ટોપિકમાં આપણે વાત કરીશું કે શેઢે પાળે જે ખડ થાય છે, બરાબર છે, જે નિંદામણ થાય છે, ઘાસ થાય છે, કચરું થાય છે, ખહલું કહેતા હોય, એ ચાર શેઢામાં જે નિંદામણ થાય છે એને બાળવાની વાત છે. જે ખેડૂત મિત્રોએ ઝટકા મશીન મૂક્યું હોય અને ઝટકા મશીન માટે જે તાગડા તમને કોઈ ખડના તણખલા મોટા થાય, મોટા થઈ અને એને જે ઓલાને અડી જાય છે તારને, અને તારને અડી જાય છે અને એ પછી એનું જે ઝટકા મશીન હોય એ ઝટકા મશીનનો જે કરંટ હોય એ કરંટ જમીનમાં પાસિંગ થઈ જાય છે, બરાબર છે. તો એને હિસાબે આપણને એમાં નુકસાન થતું હોય છે, બરાબર છે. તમે આપી જાઓ, વાંધો નહીં, આપી જાઓ, ચાવી આપી જાઓ તમે, વાંધો નહીં, બરાબર. મિત્ર છે ગાડી જોતી હતી. તો જે ખેડૂત મિત્રોને આ રીતનો પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન લઈને આપણે આવ્યા છીએ. અને મેં જેમ અગાઉ કીધું એમ કે અનુભવને આધારે તો અમે કહીએ છીએ, પરંતુ આ બધી વસ્તુ તમારા નજીકના એગ્રોમાં મળી જાય, બરાબર છે. અને બધી પ્રકારના નિંદામણો શેઢામાં હાવ સાફ થઈ જાય. આપણે ઘણી વખત ગ્લાયફોસેટ એકોતેર ટકા નાખીએ છીએ, ગ્લાયફોસેટ ચોપન ટકા નાખીએ છીએ, ગ્લાયફોસેટ એકતાલીસ ટકા નાખીએ છીએ, છતાં પણ જેવું જોવે એવું પરિણામ નથી આવતું. એના બે ચાર પાંચ કારણો છે. તો આપણે આપણા આ વિડીયોની માલિપાઈ બે ચાર પાંચ કારણો પણ આપણે તમને આપીશું, બરાબર છે, કે શું કારણોને હિસાબે આપણને એમાં રિઝલ્ટ મળતું નથી. પેલું કારણ કે જેટલો ભેજ જોવે, પૂરતો ભેજ જોવે, એ ભેજ મળે.
નહીં, બરાબર છે. ભેજ એટલે શું? ઘણા ખેડૂત મિત્રો કહેતા કે અમે એને પાઈ દીધું છે એટલે ભીનું તો થઈ ગયું છે. તમે પાઈ દીધું છે વાત હાચી છે, એ ભીનું થઈ ગયું છે એ વાતે હાચી છે, પણ કાળઝાળ ગરમી પડે, તડકો પડે, એમાં તરત ભેજ એનો જમીનમાં નીચે ઉતરી જાય, ઊંડો ઉતરી જાય. પણ ગરમી જે તમને કોઈ વાતાવરણમાં છે કે જે તમને કોઈ ચાલીસ ડિગ્રી, બેતાલીસ ડિગ્રી, પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી હાંકી નાખે, ગરમીમાં માણસ શેકાઈ જાય, એવી ગરમીની માલિપા રિઝલ્ટ તમને પંદર વીસ ટકા ઓછું મળે. ભેજવાળું વાતાવરણ કોને કહેવાય કે ભાઈ વરસાદ થઈ ગયો છે અને આખી વાતાવરણ ઠંડકમય બની ગયું છે, કેમ ભગવાને એસી ચાલુ કર્યું હોય અને ટાઢું બોળ થઈ જાય, બરોબર? એવું જ્યારે વાતાવરણ થઈ જાય ત્યારે તમે કોઈ પણ હર્બીસાઇડનો ઉપયોગ કરો, ખડ બાળવાની દવાનો ઉપયોગ કરો, ત્યારે તમને એમાં સારું પરિણામ હંમેશને માટે મળતું હોય છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે તો આપણે ઉનાળામાં શેઢા બધા સાફ કરી નાખતા હોઈએ છીએ, બાવળિયા બાવળિયા હોય કાપી નાખતા હોઈએ છીએ, બરાબર છે. થોર બોર હોય તો હરખા કરી નાખતા હોય છે, નવો આપણે લાઈન કરી દેતા હોય છે, શેઢામાં હાલે એવી તમને તો ટાંકણી જેવી જગ્યા કરી દેતા હોય છે. પરંતુ વરસાદ થાય એટલે આનો આ પાછું જે નિંદામણ છે એ વળી માથું ઉચકે અને એ તમને કોઈ કાંઈ થવા દે નહીં. પરંતુ એમને માટે હું તમને કહી દઉં ખેડૂત મિત્રો, ખાસ કે ડોળું પાણી લેવાનું નથી જરાય. જેટલું ડોળું પાણી લઈએ છીએ આપણે એટલું વધારે નુકસાની છે, બરાબર? પહેલા નંબર આ. બીજી નંબરમાં વસ્તુ કે જે માપથી નાખવાનું કીધું છે એ માપ પરફેક્ટ જાવું જોવે. જે માપ પરફેક્ટ નથી જાતું એને હિસાબે આપણને સૌથી વધારેમાં વધારે મુશ્કેલી પડે છે અને અંતે નુકસાની ગમે એટલા રૂપિયાનો પંપ જો હોય નુકસાની ભોગવવી પડે આપણે પોતાને છે, બરાબર છે. બીજી વસ્તુ, હંમેશને માટે તમારે એને પટ્ટી ફુવારાથી છાંટવાનું રાખો. નિંદામણ નાશક દવા, ખડ બાળવાની દવા, હર્બીસાઇડ હંમેશને માટે તમારે ખેડૂત મિત્રો પટ્ટી ફુવારાથી તેનો ઉપયોગ કરવો જોઈએ. આપણે ઓલા મોટા મોટા ડોગલા ચડાવી દઈએ છીએ ને, એનાથી રિઝલ્ટ આપણને પચાસ ટકા રિઝલ્ટ આપણું કપાઈ જાય છે, બરાબર છે. માનો કે તમે દાડીઓ બોલાવ્યો હોય અને પંપ તમને એને આપી દીધો હોય તો તમારો ફુવારો નાનો હોય ને કાઢી નાખે, મોટો ફુવારો છોડાવે. શું કામ? કારણ કે ભાઈ પંપ વળી આવ્યો હોય. જેમ પંપ વધારે ખાલી થાય એમ વધારે આપણને નુકસાની જાય નહીં. સારા જેમ દાડી આવે છે, મજૂરી કરવા આવે છે, એમને તમે જો આમાં વ્યવસ્થિત દવા છાંટશે એટલે વ્યવસ્થિત જ કામ થાય છે. તમ તારે પાંચ રૂપિયા પંપે છાંટવાના વધારે આપી દેવાના, પણ કહેવાનું કે પટ્ટી વાળો ફુવારાથી જ આ દવા તમારે છાંટવી જોઈએ. હવે આમાં દાડીયા આવે, મજૂરી કરવા આવે ને એનો વાંક નથી, વાંક આપણે પોતાનો ખેડૂતનો છે કે આપણે પટ્ટી ફુવારોના હાજરમાં રાખવો જોઈએ, અથવા તો તમે જે દુકાનેથી દવા લ્યો છો એમને કેવું જોઈએ કે આ કયા ફુવારાથી દવા છાંટવાની છે, પટ્ટી ફુવારાથી દવા છાંટવાની છે કે ઓલા મોટા ડોકલાથી? એટલે તમને દુકાનદાર કહે છે કે પટ્ટી ફુવારાથી, કહેવાનું કે ભલે પટ્ટી ફુવારો આપ હાલ અમને.
ભલે તમ તારે પચાસ રૂપિયા કે સાઠ રૂપિયા લઈ લે, આપણે એક જ વખત લેવાનો હોય ફુવારો, બરાબર છે? પછી વારા ઘડીએ હાલ્યા કરે. કોઈ પણ પાકમાં, ચાહે જુવાર હોય, મકાઈ હોય, બાજરી હોય, શેરડી હોય, તલ હોય, મગ હોય, અડદ હોય, ઘઉં હોય, ઝાર હોય, કપાસ હોય, મગફળી, સિંગ કહેતા હોય, કોઈ પણ પાકમાં તમે નિંદામણ નાશક દવા વાપરો ત્યારે તમારે ખાસ ખેડૂત મિત્રો પટ્ટી ફુવારાનો જ ઉપયોગ કરવાનો છે, જેથી કરીને એમાં દવા છાંટતા વાર લાગશે, સો ટકા વાર લાગશે, પણ એની જેવું રિઝલ્ટ પરફેક્ટ મળશે નહીં, બરોબર છે? પાંચ આપણે ચોથી ભૂલ ક્યાં થાય છે કે દવા આપણે એવી રીતે છાંટી છે કે ઉતારો હારતી જાય ગોથા મારતી, બરાબર છે? ખડ બળ્યું ન બળ્યું જાય મય કે દવા છટાઈ ગઈ ને પછી છેલ્લે શું કે ખબર, કાયમ કે દવા હવે ડુપ્લિકેટ આવે છે, પેલા જેવી દવાઓ આવતી નથી, બરાબર છે? કાયમ કે આ વેપારી પાસે દવા લઈ છે તો આપણને બરોબર જામતું નથી, બીજા વેપારી પાસે જાવ. ખરેખર પ્રશ્ન એમાં એવો છે કે શેઢાપાળામાં જે કાંઈ ખડ હોય ને એ મોટા થૂંભડા થઈ ગયેલા હોય, એ ફૂટેલું જાજુ ખડ હોય, મોટા મોટા લોથા થઈ ગયા હોય, એમાં તમારે દવા એટલી ઘાટી ને એટલી જાડી છાંટવાની છે કે એના એકે એક કણની માલિપા દવા હજર પોગી જવી જોવે, છોડવો આખે આખો ભીનો થઈ જવો જોવે. આપણે જે મોટા ડોગલાથી દવા છાંટી છે એ ખાલી પાંદડા ઉપર જ પડે છે. ખડની દવામાં તમારે પાંદડા ઉપર પાડવાની નથી, એને આખે આખો રહકાવી દેવાનો છે, છોડવો આખો પલળી જવો જોવે. આપણે કેમ નાવા જાય કોઈ શરીરનું અંગ બાકી રહી જાય છે, કાખલે વાખલે બધા હાબુ ઘણી ઘણી દઈ દી છે, બરાબર છે? તો એવી રીતે છોડવાનો એકે એક તણખલો જે હોય છે ખડનો એ ભીનો થઈ જવો જોવે, પલળી જવો જોવે, એવી રીતે ઘાટી અને જાડી છાંટવાની છે ખેડૂત મિત્રો, બરાબર છે? ત્યારે આપણને એનું રિઝલ્ટ સારું મળશે. બીજું કે એની માત્રા જે પ્રમાણે કીધી છે એ માત્રા પ્રમાણે નાખવાનું. ડોલમાં તમે ઘોળું બનાવો છો તો ડોલમાં પહેલા ધ્યાન રાખવાનું કે એમાં ધૂળનું પ્રમાણ નથી કે નહીં હોય તો એને હળદર હળદર કરી પીસળી નાખવાનું અને વળી પાછું તમારે એમાં પાણી આછું ભરી લેવાનું છે, બરાબર છે? સાયન્ટિસ્ટો એવું કહે છે કે તમારી પાંચ દિવસ કે ચાર દિવસ પાણીની કોની ભરેલી હોય ને એને ડોળું પાણી કહેવાય, પણ આપણે એ ડોળું પાણી નથી કહેતા, બરાબર છે? પરંતુ જો લાઇટ હોય તો ઘડીક મોટરની સાફ દબી દેવી, હમ પાણી આવી જાય અને પાણી કોની ભરાઈ જાય, બીજું પાણી આવી જાય, તાજું પાણી પાછું થઈ જાય, બરાબર છે? ખડની દવામાં ખાસ ખેડૂત મિત્રો બને એટલું આસુ પાણી જ લેવાનું છે. ડોળું પાણી લેવાથી કોઈ મતલબ નથી, એનો રિઝલ્ટ કોઈ મતલબ નથી. એની ઈ જ દવા છે, એના ઈ જ ટેકનિકલો છે, આપણે એની ઈ જ વાડી છે, એના ઈ જ વેપારી છે, એના ઈ જ આપણે ખેડૂત છે, તો દવામાં રિઝલ્ટ કેમ નથી મળતા? થોડીક નાની મોટી આપણી ભૂલ થતી હોય છે, અથવા બહારગામ જવાનું હોય, બે પપ પાંચ પપ ફટાફટ છાંટીને વૈયા જઈએ આપણે, પછી પાંચ ચાર પાંચ પપના આપણા પૈસા જાય, ખડે બળે નહીં, બરાબર છે? એ કાઢવા માટે આપણે કાંઈ મજૂર કરવા પડે, દાળિયા કરવા પડે છે, અને કાં તો પછી તમને કોઈ વળી પાછી દવા નાખવી પડે છે. એવું કરવાનું થતું નથી, બરાબર છે? તો ખાસ ખેડૂત મિત્રો આ હતી માહિતી. આપણે દવાના બોતલે બતાવી, પણ એ પહેલા કહી દી ખેડૂત મિત્રો કે જે દૂર દૂરથી લેવા ખેડૂત મિત્રો આવે છે એમનો ખૂબ ખૂબ આભાર છે.
કાલે આવ્યા હતા ભરતભાઈ ઉકાભાઈ સોલંકી કુકાવાવ અમરાપુરાથી, બરાબર છે. એ સાગર ત્રણસો એકના બાર પેકેટ લઈ ગયા છે, તિલકના આઠ પેકેટ લઈ ગયા છે, રુદ્રના સાત પેકેટ લઈ ગયા છે. મિલન કુમાર જે પટેલ ઝઘડિયા રાજપીપળા ભરૂચથી આવ્યા હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. ત્રણસો એક અને તિલક લઈ ગયા હતા. ઘનશ્યામભાઈ વલ્લભભાઈ છે, બરાબર છે, એ અધેવાડા ભાવનગરથી અમેરિકન મકાઈ લઈ ગયા છે અને ભીંડામાં ખાતર અને એક જ દવા બધી જીવાત સાફ થઈ જાય એ દવા લઈ ગયા છે. આજથી બે મહિના પહેલા દવા લઈ ગયા હતા, સુપર બેસ્ટ સારામાં સારું પરિણામ એમને મળ્યું છે. નટુભાઈ પટેલ સુરેન્દ્રનગરથી આવ્યા હતા, એ લઈ ગયા છે ભક્તિ કપાસ અને મેક્સકોટ કપાસ લઈ ગયા છે કે કપાસમાં ખડ ઉગવા ન દેવા માટે. હિતેશભાઈ પરસોત્તમભાઈ ભોજાની ધ્રોલ જામનગરથી, બરોબર, રાજા હાથ લઈ ગયા છે, પુષ્કર સોવી લઈ ગયા છે અને મુંગટ ચાર પેકેટ લઈ ગયા છે. પછી વલ્લભભાઈ બજુરથી આવ્યા હતા, મેક્સકોટ દસ બોટલ લઈ ગયા છે. પછી ગોવિંદભાઈ છે હાડીડાથી, એ પણ મેક્સકોટની દસ બોટલ લઈ ગયા છે. પછી છે વલ્લભભાઈ તળસીભાઈ ઉમરાળાથી, એ પણ મેક્સકોટ લઈ ગયા છે. ગણેશભાઈ આંબાભાઈ એ પણ ઉમરાળાથી છે, મેક્સકોટ અને કપાસનું બિયારણ લઈ ગયા છે. પછી છે અમરાભાઈ નેસડીથી, એ પણ મેક્સકોટ અને કપાસનું બિયારણ લઈ ગયા છે. પછી છે અમરાભાઈ જે છે એ કપાસમાં એક જ દવા સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મસી, તરતરિયા, થ્રીપ્સ, ગળો, પાનકતરી, કુકર અને ચુસ્સા, એક જ દવા બધી જીવાત સાફ થઈ જાય. એ પણ હારવાર લેતા ગયા છે કે વારા ઘડીયા હું ધક્કા ખાવાના હોય અહીંયા કે એક તો પેટ્રોલ અને એક તો આપણી પાસે ટાઈમ ન હોય ને અહીંયા આવ્યા છે તો હારવાર લેતા જાય. બધું કાંઈ વાંધો નહીં મારા બાપ, તમ તારે તમારો જે પ્રેમ છે, ભાવ છે, લાગણી છે, સ્નેહ છે એ સર આંખો પર છે તમ તારે. પછી છે પ્રવીણભાઈ નેસડીથી, એ પણ એક દવા બધી જીવાત સાફ થઈ જાય લેતા ગયા છે. કાળુભાઈ લાભુભાઈ બાબરાથી, એ પણ મેક્સકોટ અને કપાસનું બિયારણ લઈ ગયા છે. ભરતભાઈ ઉકાભાઈ સોલંકી કુકાવાવથી, એ પણ મેક્સકોટ લઈ ગયા છે અને કપાસનું બિયારણ લઈ ગયા છે, બરાબર છે. પછી છે મિલનભાઈ જે પરમાર, એ પણ મેક્સકોટ લઈ ગયા છે, આપણે અગાઉ નામ આપ્યું છે. પછી છે દિલીપભાઈ હરુભાઈ સાયલા, સાયલાથી એ હરગવાની દવા લઈ ગયા છે. તમે તારે હરગવા કહેતા હોય જે ખેડૂત મિત્રો અને એમને જે કઈ માહિતી જોતી હોય તો આપણે વિડીયો બનાવ્યો છે અને આપણે નંબર આપીએ છીએ. તમ તારે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર નંબર ઉપર જે ખેડૂત મિત્રોને માહિતી જોતી હોય તમ તારે મળી જશે. પછી છે જીતુભાઈ હબુકડ, એ પણ લઈ ગયા છે, સિટ્રમ લઈ ગયા છે એક લીટર કે મગફળીમાં એક જ દવા અને મુંડા અને ફૂગ બંનેનું એકારે નિયંત્રણ થઈ જાય, બરાબર છે. આપણે જે વાત કરતા હતા કે ભાઈ શેઢાપાળામાં દવા છાંટવાની છે, એને માટે ધાનુકાનું ઓઝોન આવે છે, પેરાક્વાટ ચોવીસ ટકા, બરાબર છે, અથવા તો વિન્સેટ કંપનીનું આવે છે ગ્રામોવીર, એ પણ ચોવીસ ટકા પેરાક્વાટ આવે છે, અથવા એશા જીનેટિકનું આવે છે એપીક્યુ, એ પણ ચોવીસ ટકા પેરાક્વાટ આવે છે, અને ડાયમંડ આવે છે સેન્સો કંપનીનું, એ પણ પેરાક્વાટ આવે છે. તમે કોઈ પણ આમાંથી પેરાક્વાટનો ઉપયોગ કરી શકો છો. એક પંપે તમારે સો મિલી દવા નાખવાની છે. કેટલી? સો મિલી એટલે કે સો એમએલ દવા નાખવાની છે અને એની સાથે દસથી બાર ગ્રામ લેખે ઓક્સિકિલ ઓક્સિમિલ ફ્લોર ફેન આવે છે ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા, એટલે કે દેશી ભાષામાં આપણે ગોલ કહેતા હોય છે, એ ગોલ પણ તમારે સાથે નાખવાનું છે. દસ એમએલ લખે આમ પણ નાખી શકો છો, આમ પણ નાખી શકો છો, આમ અને આમ પણ નાખી શકો છો. પેરાક્વાટની સાથે ગોલ નાખવાનું છે, જાડું નાખવાનું છે, ઘાટું નાખવાનું છે, વ્યવસ્થિત સ્પ્રે કરવાનો છે. સુપર બેસ્ટ પરિણામ તમતારે આવશે, બરાબર? અને ચોવીસ કલાકની માલિપા તમતારે સાફ થઈ જશે. બાકી નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.